શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ, પ્રકરણ નંબર છે 8 વાતાવરણ અને ધોરણ 11ના વિદ્યાર્થી માટે આપણે એ જે વિષય શરૂ થઈ રહ્યો છે, એટલે કે એના જે અપૂર્ણ ચેપ્ટર છે એનો જે ભાગ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ બધા જ વિદ્યાર્થીઓને આ ચેનલ પરથી હું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, જો વિડીયો પસંદ પડે તમને તો લાઈક કરજો. આજે આપણે જે વાત કરવાની છે એ આબોહવા પર અસર કરતા પરિબળો વિશે વાત. બહુ અગત્યનો પ્રશ્ન મિત્રો, આઈએમપી પ્રશ્ન આપું છું તમને. આબોહવા પર અસર કરતા પરિબળો એ 8 જે પરિબળો છે, આઠે આઠ પરિબળો મિત્રો તમને પોતાને એકવાર ખાલી સમજવાથી, એકવાર વિડીયો જોવાથી કે એકવાર તમે ટેક્સ્ટ બુક વાંચવાથી આઠે આઠ પરિબળો વિશે કમ્પ્લીટ માહિતી એ તમને મળી જશે. તો આવો એક એક મુદ્દાને આપણે ચર્ચા કરીએ. એ મુદ્દો પહેલો છે અક્ષાંશ. અક્ષાંશ કોને કહેવાય એ વિશે તમને ખ્યાલ છે. પૃથ્વીની અંદર કાલ્પનિક જે રેખાઓ છે અને અક્ષાંશ અને રેખા છે, એટલે કે જે એની પૃથ્વી પર જે દોરેલી આડી રેખા છે તેને અક્ષાંશ કહેવામાં આવે છે અને ઊભી રેખા છે તેને રેખાંશ કહેવામાં આવે છે. એટલે પહેલું જ આબોહવા પર અસર કરતું પહેલું પરિબળ અક્ષાંશ. હવે અક્ષાંશની અંદર જ્યારે વાત કરવામાં આવે તો મિત્રો આપણે ભારત કેટલા અક્ષાંશ અને કેટલા રેખાંશ વચ્ચે આવેલો છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. ભારત 8 ઉત્તરથી 37 ઉત્તર અક્ષાંશ અને 68 થી 97 પૂર્વ રેખાંશ એ વિશે એ ભારત આવેલો છે. હવે કોઈ પણ દેશ કેટલા અક્ષાંશ અને કેટલા રેખાંશ ઉપર આવેલો છે એની ઉપર આબોહવાની અસર થતી હોય. જેમ કે ઉત્તર ધ્રુવ નજીક કોઈ વિસ્તાર આવેલો હોય, કોઈ દક્ષિણ ધ્રુવ નજીક આવેલો હોય, કોઈ બિલકુલ વિષુવવૃત્તીય પટ્ટા નજીક આવેલો હોય, કોઈ કર્કવૃત નજીક આવેલો હોય, કોઈ મકરવૃત્ત નજીક આવેલો હોય, તો એની ઉપર આબોહવાની અસર થતી હોય છે. કારણ કે સૂર્યના કિરણો કઈ રીતે પડે છે એની ઉપર આખો આધાર રહેલો છે. સ્વાભાવિક છે કે પૃથ્વીના બરોબર વચ્ચેના ભાગની અંદર જ્યારે સૂર્યના કિરણો જ્યારે પૃથ્વી પર પડે છે, એટલે કે પૃથ્વી ઉપર અલગ અલગ પ્રકારે સૂર્યના કિરણો છે અનુભવાય છે. જ્યારે જે જગ્યાએ પૃથ્વીના કિરણો બિલકુલ સીધા પડતા હશે ત્યાં આબોહવા એટલે કે એ વિસ્તાર અને એ અક્ષાંશ વચ્ચે જેટલા દેશો આવેલા હશે ત્યાં તાપમાન કેવું રહેવાનું, આબોહવા કેવી રહેવાની એની અસર થશે. ધ્રુવ નજીક કોઈ દેશ આવેલો હોય તો ત્યાં એટલાન્ટિક મહાસાગર છે, તો ત્યાં વિષુવવૃત્તીય પ્રદેશની અંદર આવેલા કોઈ પણ દેશો કે જંગલો કે જમીન એની ઉપર આબોહવાની અસર એ અલગ અલગ પડતી હોય છે. તો પહેલું પરિબળ અક્ષાંશ. બીજી બાબત આવે છે સમુદ્ર સપાટીથી ઊંચાઈ. કોઈ પણ પ્રદેશ એ સમુદ્ર સપાટીથી કેટલી ઊંચાઈ આવેલો છે એને આધારે આબોહવા ઉપર એની અસર થતી હોય છે. જેમ કે આપણે દરિયા કિનારા નજીકના આવેલા કોઈ પણ પ્રદેશો એ સમુદ્ર સપાટીથી એની ઊંચાઈ કેટલી છે, આબુ પર્વત છે તો સમુદ્ર સપાટીથી ઊંચાઈ કેટલી છે, માઉન્ટ એવરેસ્ટ છે તો સમુદ્ર સપાટીથી ઊંચાઈ કેટલી છે, હિમાલયના તટીય ક્ષેત્રો અને હિમાચલ પ્રદેશની અંદર આવેલા વિસ્તારો, જમ્મુ કાશ્મીરની અંદર આવેલા વિસ્તારો એ સમુદ્ર સપાટીથી લેહ અને લડાખ કેટલા કિલોમીટર ઊંચાઈ આવેલા છે, એની ઉપર આબોહવાની અસર વિશેષ પડતી હોય છે. તો એ અંગે એક બે ત્રણ ઉદાહરણ આપ્યા છે કે દક્ષિણ અમેરિકાની અંદર આવેલો ઇક્વાડોરની અંદર આવેલો એક ક્વિટા નામનું શહેર છે, એક સ્થળ છે કે જે વિસ્તૃત પટ્ટાની બિલકુલ નજીક આવેલું હોવા છતાં પણ ત્યાં વાતાવરણ ખુશનુમા રહે છે, એટલા માટે કે સમુદ્રથી ઊંચાઈ કેટલે આવેલી છે એની ઉપર એનો આધાર એ મિત્રો રહેલો હોય છે. એટલે કયો પ્રદેશ સમુદ્ર સપાટીથી ઊંચાઈ આવેલો છે, કયો પ્રદેશ સમુદ્ર સપાટીથી લેવલે છે અથવા કેટલી ઊંચાઈ છે, એને આધારે એ વાતાવરણ એટલે કે આબોહવાની અસર એની ઉપર પડતી હોય છે. આ વાત. બીજી વાત આવે છે સમુદ્રથી અંતર. સમુદ્રથી કેટલા દૂર અંતર આવેલું છે. આપણે ગુજરાતની વાત કરીએ તો દાખલા તરીકે સૌરાષ્ટ્રના આપણે જે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકાથી લઈ એટલે કે પોરબંદર છે, દ્વારકા છે, વેરાવળ છે, પીપાવાવ પોર્ટ છે, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે કે વગેરે જે કોઈ પણ જે બંદરો આવેલા છે અને એની આસપાસના જે વિસ્તારો છે, અથવા સુરત છે, નવસારી છે, વલસાડ છે, જે દરિયાકાંઠા આવેલા વિસ્તારો છે, આ બધા વિસ્તારોથી ત્યાં આબોહવા કેવી હશે અને એ વિસ્તારની અંદર જો તમે કોઈ વિદ્યાર્થી રહેતા હોય તો તમારી આબોહવા કેવી છે અને એની સાથે આપણે દિલ્હીને સીધું સરખાવો. ઉત્તર ભારતની અંદર આવેલું દિલ્હી જે સમુદ્રથી ખૂબ દૂર અંતરે આવેલું છે. ગુજરાતની જ વાત કરીએ તો આપણે સુરતથી અમદાવાદ ઘણું દૂર આવેલું છે, નવસારીથી અમદાવાદ ઘણું દૂર આવેલું છે, ભાવનગરથી અમદાવાદ છે દૂર આવેલું. એટલે દરિયા કિનારાની આસપાસના વિસ્તારો સમુદ્રથી અંતર કેટલે દૂર છે એની ઉપર આબોહવાની અસર થતી હોય છે. ત્યાં આબોહવા કેવી હોય છે? સમુદ્ર કાંઠે વધારે ઠંડી નથી લાગતી, વધારે ગરમી પણ નથી પડતી, એટલે કે હુંફાળું વાતાવરણ રહે છે. તમે શિયાળા અંદર દરિયા કિનારાના આસપાસના વિસ્તારની અંદર જાઓ ને તો વાતાવરણ છે હુંફાળું રહે છે. ઠંડીનું તાપમાન નલિયાની અંદર જે હશે એટલું સૌરાષ્ટ્રના દરિયા કિનારે નહીં હોય, બરોબર છે. પછી તાપમાન છે એ ઉનાળાની અંદર જેટલું રણ વિસ્તારની અંદર જેટલું ઊંચું હશે એટલું સમુદ્ર કાંઠે એટલું ઊંચું નથી હોવાનું, એટલે કે ત્યાં સમઘાત આબોહવા રહે છે, વાતાવરણ છે હુંફાળું રહે છે. આ વાત. ચોથી બાબત છે મહાસાગરના પ્રવાહ. બે પ્રકારના પ્રવાહો, ગરમ પ્રવાહો, ઠંડા પ્રવાહો, ગલ્ફ સ્ટ્રીમ, લાબ્રાડોર એવા અલગ અલગ એના નામ આપવામાં આવે છે. એટલે સમુદ્રના પ્રવાહો ગરમ હોય છે, ઠંડા હોય છે, સૂકા હોય છે, અલગ અલગ. જો ધ્રુવો તરફથી આવતા સમુદ્રના પ્રવાહો એ જ્યારે વિષુવવૃત્તીય પ્રદેશોની અંદર જ્યારે પ્રવેશ કરે છે તો વાતાવરણને હુંફાળું બનાવે છે. ઠંડા પ્રવાહોની અંદર ગરમ પ્રવાહો જ્યારે ભળે છે ત્યારે વાતાવરણ છે હુંફાળું બને છે. એ જ રીતે ગરમ પ્રવાહો જ્યારે ઠંડા પ્રવાહોની અંદર ભળે છે ત્યારે વાતાવરણ છે હુંફાળું બનાવે છે. એટલે એના અલગ અલગ નામ, ગલ્ફ સ્ટ્રીમ ને લાબ્રાડોર ને એવા અલગ અલગ નામ આપવામાં આવે છે, જે આગળના ચેપ્ટરોની અંદર એના વિશે વિગતવાર આપણે ચર્ચા કરીશું. આના પછીનો જે પાઠ આવશે વાતાવરણ, એની અંદર આપણે વાત કરીશું. એના પછીના જે ચેપ્ટર છે એની અંદર પણ એના વિશેષ ચર્ચા કરવામાં આવી છે. તો મહાસાગરના પ્રવાહો આપણે એક ઉદાહરણ આપ્યું છે કે કેનેડાના પૂર્વ કિનારે આવેલા લાબ્રાડોરના ઠંડા પ્રવાહ લાબ્રાડોરનો જે ઠંડો પ્રવાહ છે એ ઉત્તર અમેરિકાના વિસ્તારની અંદર જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ત્યાં વાતાવરણ છે આખું હુંફાળું બનાવે છે. ત્યારબાદ ઉત્તર અમેરિકાના જે ગરમ પ્રવાહ જેને ગલ્ફ સ્ટ્રીમ કહેવામાં આવે, ગલ્ફ સ્ટ્રીમ છે ગરમ પ્રવાહ છે, લાબ્રાડોર છે ઠંડા પ્રવાહો છે. એટલે ઠંડા પ્રવાહો અને ગરમ પ્રવાહો જ્યારે મિક્સ થાય છે ત્યારે મિત્રો ત્યાંનું વાતાવરણ છે આખું હુંફાળું. આપણે એક જ ઉદાહરણ કે જ્યારે તમે ઠંડુ પાણી હોય એ ઠંડા પાણીની અંદર થોડુંક તપેલીની અંદર ગરમ પાણી તમે કરો અને એ પાણી પછી ઠંડા પાણીની અંદર ઉમેરો તો શિયાળાની ઋતુની અંદર ઠંડા પાણી અને ગરમ પાણી થોડુંક એના ઉમેરતા એ પાણી આપણને હુંફાળું લાગે છે. આ જ પ્રવાહ, ઠંડા પ્રવાહ ધ્રુવો તરફથી આવતા મહાસાગરોના પ્રવાહો જ્યારે વિષુવવૃત્તીય તરફ એટલે કે આગળ વધે છે અને ગરમ પ્રવાહની અંદર જ્યારે ભળે છે ત્યારે એનું વાતાવરણ છે આખું હુંફાળું બનાવે છે અને આબોહવા ઉપર એ અસર કરે છે. આ વસ્તુ. એના પછી આવે છે જમીનના પ્રકાર. જમીન કેવી છે? રણ વિસ્તારની જમીનની અંદર રેતી છે ગરમ, ઝડપથી ગરમ થાય છે અને ઝડપથી ઠંડી પણ પડે છે. આપણે ગુજરાતની અંદર સૌથી વધારે મિત્રો શિયાળાનું તાપમાન સૌથી વધારે રણ વિસ્તારની અંદર જ નોંધાય છે અને ઉનાળાનું સૌથી વધારે તાપમાન એ પણ રણ વિસ્તારની અંદર જ નોંધાય છે. શું કામ? કારણ કે રેતી છે ઝડપથી ગરમ થાય છે અને ઝડપથી ઠંડી પણ પડે છે. એટલે જમીનનો પ્રકાર કેવો છે, જમીન તમારી ક્યાં આવેલી છે? ઠંડા પ્રદેશની અંદર જમીન આવેલી છે, ગરમ પ્રદેશની અંદર જમીન આવેલી છે, સમશીતોષ્ણ કટિબંધની અંદર આવેલી છે, શીત કટિબંધની અંદર છે કે ઉષ્ણ કટિબંધની અંદર છે, જંગલ વિસ્તારની અંદર છે, પહાડી વિસ્તારની અંદર છે કે રણ વિસ્તારની અંદર છે. આ બધા બાબતો ઉપર એ જમીનના પ્રકાર અસર કરતા હોય છે આબોહવા ઉપર. અને એના પછીની બાબત છે જંગલોનું પ્રમાણ. આ મિત્રો તમને સમજાય, બધી બાબતો તમને સમજાય કે જે જગ્યાએ જંગલો વધારે હશે ત્યાં વાતાવરણ કેવું રહેવાનું આપણે જાણીએ છીએ. રાજસ્થાનના શ્રી ગંગાનગરની અંદર તાપમાન સૌથી વિશેષ નોંધાય છે. 51 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રાજસ્થાનના ગંગાનગરની અંદર જાય છે. શું કામ? ત્યાં જંગલો નથી, બિલકુલ રણ વિસ્તાર જ છે. હવે એ જ વસ્તુ તમે વલસાડની અંદર તમે જાઓ, પંચમહાલની અંદર તમે જાઓ કે જંગલથી ઘેરાયેલો છે સાપુતારાની અંદર તમે જાઓ તો ત્યાં આબોહવા ઉપર કેવી અસર થવાની? ભરૂચ નજીક તમે જાઓ તો જ્યાં જંગલોના ગાઢ વિસ્તારો આવેલા છે મિત્રો, તો એ ગાઢ વિસ્તારો પર જંગલની આબોહવાની અસર ઓછી થાય. એ રીતે સૌરાષ્ટ્રના કાંટાવાળી વનસ્પતિ, થોર, બાવળ, બોરડી અને જે આપણો કચ્છ અને રાજસ્થાનનું જે નાનું અને મોટું કચ્છનું રણ છે એની અંદર આબોહવાની અસર, ત્યાં જંગલો નથી, એટલે આબોહવા એની ઉપર વિશેષ અસર કરશે, એટલે તાપમાન ગરમ રહેવાનું. જ્યારે વલસાડ છે, પંચમહાલ છે, સુરત છે, ડાંગ છે, આહવા છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ ગાઢ જંગલો છવાયેલા છે મિત્રો. અને એક પ્રાકૃતિક નૈસર્ગિક સંપત્તિથી જંગલો જ્યારે ઘેરાયેલા હોય ત્યારે એની અંદર આબોહવા છે એ કેવી રહેવાની? સ્વાભાવિક છે કે ત્યાં વાતાવરણ છે એ સમઘાત વાતાવરણ, એટલે કે જ્યાં ગરમીનું પ્રમાણ એટલે કે ટેમ્પરેચર છે, આબોહવાનું પ્રમાણ ત્યાં ઓછું રહેવાનું, ટેમ્પરેચર ઓછું રહેશે. જ્યારે રણ વિસ્તારની અંદર આબોહવાનું ટેમ્પરેચર ઓછું રહેવાનું. આ વાત. એના પછી આવે છે પવનો.
પવનો વાતાવરણ આબોહવાની અંદર ફેરફાર તાત્કાલિક કરે છે. કેટલાક પવનો છે એ મોસમીય પવનો હોય, અયનવૃત્તિ તરફથી આવતા પવનો, ગુરુદાબપટ, લઘુદાબપટ એવા નામથી ઓળખવામાં આવે છે. ધ્રુવ પ્રદેશ ઉપરથી આવતા પવનો અને વિષુવવૃત્તીય પ્રદેશથી આવતા સૂકા પવનો. સૂકા પવનો જ્યારે ઠંડા પ્રદેશોની અંદર પ્રવેશ કરે છે ત્યારે તેનું વાતાવરણ હુંફાળું બનાવે છે. આપણે ચોમાસાની ઋતુની અંદર અને ઉનાળાની ઋતુની અંદર ઘણીવાર આપણે લૂ લાગે છે, આપણે અહેસાસ થાય છે ચહેરા ઉપર, શરીર ઉપર, કે પવનનો જે ઝોકો આવે છે એ ગરમ અને સૂકો હોય છે. ગરમ અને સૂકા પવનો જ્યારે ભેજવાળા પવનોની અંદર પ્રવેશ કરે છે ત્યારે વાતાવરણ હુંફાળું બનાવે છે. એ જ વસ્તુ જ્યારે ભેજવાળા પવનો છે એ જ્યારે સૂકા પવનોના વિસ્તારની અંદર પ્રવેશ કરે છે ત્યારે પણ વાતાવરણને હુંફાળું બનાવે છે. એટલે એ બંને દ્રષ્ટિએ આબોહવા પર અસર કરતું પવનનું પરિબળ છે એ વિશેષ મહત્વ ધરાવે છે. અને છેલ્લી બાબત છે પર્વતોની દિશા અને ઢોળાવ. પર્વતો જે જગ્યાએ છે એ પર્વતોની દિશા, દાખલા તરીકે સૂર્ય અહીંયા ઉગે છે પૂર્વ દિશાની અંદર અને પૂર્વ દિશાની અંદર સૂર્ય આવે છે, તો પર્વતોની દિશા કેવી છે અને એનો ઢોળાવ કેવો છે. હવે સૂર્યના કિરણો છે સ્વાભાવિક છે કે પર્વતો સાથે અથડાશે, એટલે પાછળનો જે ભાગ છે, વાતાભિમુખ પ્રદેશ જે છે પર્વતોનો, એ અહીંયા આબોહવાની અસર અને અહીંયા આબોહવાની અસર બંનેની અંદર તફાવત જોવા મળશે તમને. જેમ જેમ સૂર્ય ઉપર ચડતો જશે તેમ એનું, અને પછી જ્યારે પશ્ચિમની અંદર જ્યારે સૂર્ય એ પ્રદક્ષિણા કરશે, એટલે કે પૃથ્વી જ્યારે પશ્ચિમની અંદર સૂર્યના કિરણો આવશે ત્યાર પછી અહીંયા અને અહીંયા ફરી પાછું વાતાવરણ અને આબોહવા ઉપર અસર થાય છે. એટલે પર્વતોની દિશા કેવી છે, એના ઢોળાવો કેવા છે, એની ઉપર એનો આધાર મુખ્ય રહેલો છે. તો મિત્રો આઠે આઠ જે આ પ્રકાર છે આપણે આબોહવા પર અસર કરતા પરિબળો આઈએમપી છે અને તમને બધાને આવડી જાય એવા બધા પ્રકારના પરિબળો છે, બરોબર? આમાં દરેક પ્રકારની આપણે ચર્ચા કરી છે. છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો, જેથી કરીને આપણે વધારે સમજાવવાનો પ્રયાસ તમારા સુધી કરી શકાય. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.